નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના રૈયાવણ, હરખપુર તેમજ ભુવેરો ગામની પ્રાથમિક શાળામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
લોકસભાની સામાન્ય ચૂંટણીમાં સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદાર જાગૃતિ અને તેના પ્રચાર પ્રસાર માટે અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. મતદાર જાગૃતિ અંગેના વિવિધ પ્રયાસોને વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના રૈયાવણ, હરખપુર તેમજ ભુવેરો ગામની પ્રાથમિક શાળામાં મહિલા મતદારોને એકત્રિત કરી મહિલાઓ દ્વારા સો ટકા મતદાન થાય એવા આશયથી સખી સહેલી સંગે મતદાન અભિયાન હેઠળ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.